સદોતીસ શ્રીસ હોય સાડેસ તે ચાર હજાર વાય ચાર હજાર અવશે તેર ચૌદ

અઠ્ઠાવીસ તીન હજાર એકવીસ બીતીસ ચૌતી પસ્તીસ છતીસ સાડે છત્તીસ સડોતીસ શરૂ ચૌતી બીતીસ સાડે તેડતીસ શરૂઆઈ સડોતીસ પચીસ અઠ્ઠાવીસ શેરવાય એક વાય હજાર બાવીસ એક હજાર પંદર સોળ સતરાશ વોન હજાર બાવીસ પંચવીસ સવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ત્રીસ હજાર એકતીસ બસ બી સાડે છવ્વીસો હોય સત્તાવીસો હોય સાડે સત્તાવીસો હોય અઠાવીસ થી બત્રીસ થી ચોવીસ